આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરની બેંક ઓફ બરોડામાં ક્રેડિટ કાર્ડના પૈસા ભરવા માટે આવેલા વૃદ્ધની રોકડ ભરેલી થેલીમાં બ્લેડ મારી ત્રેપન હજાર રોકડ લઈ ચોર ફરાર. પૌત્ર સ્લીપ ભરી રહ્યો હતો ત્યારે નાણાં ભરેલી થેલી દાદાને પકડવા માટે આપી હતી. તે દરમિયાન દાદાની નજીકમાં ઊભેલા કોઈ ચોરે થેલીમાં બ્લેડ મારી કાપા પાડી, થેલી કાણું પાડી રોકડ રકમની ઉઠાંતરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. ઘટના અંગે પોલીસને જાણ કરાતા પોલીસે ધરમપુર અને તેની આસપાસના સીસીટીવી કેમેરા ચેક કરી વીજળી વેગે તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ધરમપુર ખાતે વિમલેશ્વર મહાદેવ મંદિર સામે શાકભાજી માર્કેટ નજીકમાં આવેલી બેંક ઓફ બરોડામાં વિરલ જયેશભાઈ પટેલ રહે કરંજવેરી તેમના દાદા રવિયાભાઈ જીવલાભાઈ પટેલ સાથે ક્રેડિટ કાર્ડના રૂપિયા ભરવા માટે આવ્યા હતા. ઓગણસિત્તેર વર્ષના રવિયાભાઈને ક્રેડિટ કાર્ડના પૈસા ત્રેપન હજાર રૂપિયા ભરવાના હતા, જેમાં રવિયાભાઈ અને તેમના પુત્રએ પચાસ હજાર લઈ ઘરેથી બેંકમાં પહોંચ્યા હતા. જે અંગે મેનેજર અને ક્રેડિટ કાર્ડના કર્મચારી સાથે વાતચીત કર્યા બાદ તેમણે બેંકમાં પોતાના ખાતામાં રાખેલા વધુ ચાર હજાર રૂપિયા રોકડ રકમ ઉપાડી હતી અને ઉપાડેલી રકમ ફરી બેંકમાં ત્રેપન હજાર જેટલી રકમ જમા કરાવવા માટે તેમનો પૌત્ર કેશ કાઉન્ટર સામે સ્લીપ ભરવા માટે ઊભો હતો. તે દરમિયાન રોકડ રકમ રવિયાભાઈને હાથમાં થેલીમાં આપી હતી અને એ જ સમયે રવિયાભાઈની નજીકમાં ઊભેલા અજાણ્યા દ્વારા હાથમાં પકડેલી થેલીમાં કોઈ તીક્ષ્ણ ચીજ વસ્તુ વડે થેલીમાં કાપા કરી થેલીની અંદર કાણું પાડી તેમાંથી રોકડ રૂપિયા ત્રેપન હજાર જેટલી રકમની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. કાઉન્ટર ઉપર જ્યારે પૈસા જમા કરાવવાનો વારો આવ્યો ત્યારે રવિયાભાઈએ થેલીમાં હાથ નાખતા થેલીમાં કાપા પડેલા અને કાણા જણાઈ આવતા બહાર આવ્યું હતું. તેમણે સમગ્ર હકીકત બેંકના મેનેજરને જણાવી હતી અને તેમણે બેંકમાં મૂકેલા સીસીટીવી કેમેરા ચેક કરવા પણ જણાવ્યું હતું. જોકે ટેકનિકલ ખામીને કારણે સીસીટીવી કેમેરા બંધ હોવાનું મેનેજરે જણાવ્યું હતું. તમામ તપાસ અંગે તેમણે પોલીસ મથકમાં કરવા માટે જણાવી હતી. જે અંગે સમગ્ર ઘટના અંગે દાદા અને પૌત્ર બંને પોલીસ મથકે પહોંચ્યા હતા અને રોકડ રકમ ત્રેપન હજારની ચોરી અંગે ધરમપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધનો ગુનો દાખલ કરી ધરમપુર અને તેની આસપાસના સીસીટીવી કેમેરાઓ ચેક કર્યા અને તેમજ ચોરોને શોધવા માટેના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
નામ વિરલ કુમાર જયેશભાઈ પટેલ. એમાં એવું હતું કે અમે પચાસ હજાર લઈને આવ્યા, પછી એ પહેલા અમે એક સાહેબને મળ્યા. એ સાહેબ એ ક્રેડિટ કાર્ડ વાળા હતા. એમણે અમને એવું કીધું, દાદાએ મારે એકચ્યુઅલી એને પૂછ્યું તો દાદાએ એને એવું કીધું કે ત્રેપન હજાર ભરવાના છે, ત્રણ હજાર વ્યાજ છે. તો અમે ઘરથી પચાસ હજાર લઈને આવેલા, તો અમે ત્રણ હજાર અમારે ઉપાડીને એ ત્રેપન હજાર કરીને બેંકમાં જમા કરવાના હતા. એ જમા કરવા માટે અમે ત્રણ હજાર ઉપા ચાર હજાર ઉપાડ્યા. પછી મેં ત્યાં કાઉન્ટર પાસે જ ઉપાડ્યા ને દાદાને મેં ચાર હજાર ઉપાડ્યા ને એમાંથી એક હજાર રૂપિયા દાદાને આપ્યા ને બાકીના ત્રણ હજાર મેં જમા કર્યા. જે પચાસ હજાર હતા ને એમની હાથે ત્રેપન કર્યા ને પછી અમે સ્લીપ ભરવા લાગ્યો મેં તો મેં પૈસાની કોથળી મારા પર જ હતી. એ પછી સ્લીપ ભરવાના ટાઈમ પર મેં દાદાને આપી ખાલી. તો એ ટાઈમમાં દાદાને પછાડે કોણ હતું કોણ નહીં, એ બે બેટથી કાપ મારીને પૈસા ચોરી ગયું. તો એ જાણ મેં કરી ને પછી અમે સીસીટીવી રૂમમાં ગયા. એમાં રૂમમાં ગયા તો કેમેરા ચા બ- બંધ હતા બધા, ને એમાંથી ખાલી ત્રણ કે ચાર કેમેરા ચાલુ હતા. બાકી જે મેન અંદરના હતા ને એ કેમેરા બંધ હતા, ખાલી ગેટ પાસેનો કેમેરો ચાલુ હતો. ને પછી મેં કીધું કે કેમેરા ક્યું બંધ હે? તો મને કે કલ કામ હુઆ થા એમ કહેવા લાગ્યો મને. ને પછી એ લોકોને મેં કીધું કે અ, તમારો આ મોબાઈલમાં તો ડેટા હોય ને, મોબાઈલમાંથી ચાલે ને, એ કઈ ઇધર અમારે ઇધર નહીં ચલતા એમ મને કીધું. એટલે પછી મારા પર એમ પેલું જેવું કરવા લાગ્યું, તો મેં મને કહે તમ તુમકો જો કરના હે વો પોલીસ સ્ટેશન में જાકે કર લેના એમ કહે. એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી પછી.
મારું નામ રવિયાભાઈ જીવલાભાઈ કરંજુરી, પટેલ ફળિયા. અમે છે ને મારે ક્રેડિટ કાર્ડ પચાસ હજારનો છે અહીંયા બરોડા બેંકમાં, તે મેં પૈસા ભરવા આવ્યો. હવે મારાથી એકલાથી નહીં થાય એટલે મારા પોયરાને મેં પોયરાને પોયરાને મેં લઈ આવ્યો. તો આ ક્રેડિટ કાર્ડના પૈસા ભરવાના તો મારા પર પચાસ હજાર રૂપિયા હતા. આ મેં સાહેબને પૂછ્યું કે આમ પચાસ હજારના વ્યાજ કેટલું થાય? તો કે એમ કે ત્રણ હજાર. તો મેં કહ્યું કે આ પચાસ હજાર ને ત્રણ હજાર છે તો મારા આ ખાતામાંથી તમે ત્રણ હજાર એમાં માઇનસ કરીને તમે એ કરો એમ. તો નહીં, એમ કે ત્રણ હજાર તમે ઉપાડીને એમાં પચાસ ત્રેપન હજાર ભરી દેવ એમ કે.
પચાસ હજાર.
હવે તે મેં પછી આ આ પોયરાને કીધું એટલે એ પેલી સ્લીપ ભરી, સ્લીપ ભરી એટલે ચાર હજાર મને આપ્યા. ચાર હજાર આપ્યા એટલે આ પોયરાએ મને હજાર રૂપિયા આપ્યા ને ત્રણ હજાર ત્રેપન હજાર કરી કરી દીધા. ને આ પોયરાએ સ્લીપ ભરતો હતો તો આ પોયરાએ મને આચું થેલી આપી, થેલી આપી પકડી રાખી એટલી વારમાં કેમ કરીને કપાઈ ગઈ તે મને ખબર નહીં પડી.